જય શ્રી રામ. મારું નામ કલાકાર પાર્થ વ્યાસ છે અને હું કઠલાલ શહેરનો રહેવાસી છું અને છેલ્લા 10 વર્ષોથી કલાના વિવિધ ક્ષેત્રોમાં હું કાર્યરત છું. અયોધ્યાજીખાતે જે પ્રભુ શ્રીરામનાઆગમનથયા તેની ખુશીમાં સમગ્ર વિશ્વ વિવિધ રીતે આ ઉત્સવની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે શ્રી રામાયણના અમુક પ્રસંગોને યાદ કરતા મને એક વિચાર આવ્યો, જેમાં પ્રભુ શ્રી રામનું નામ પથ્થર ઉપર લખવાથી પથ્થરો પણ મહાસાગર ઉપર તરવા લાગ્યા. તે જ રીતે પ્રભુ શ્રી રામ નામનો રસપાન કરવાથી અને કરાવવાથી આ મનુષ્ય જીવન પણ તરી જાય, એ સદભાવના સાથે મેં કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જેમાં અયોધ્યાજી ખાતે થયેલા પ્રભુ શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કઠલાલ ખાતે મેં દરેક રામ ભક્તોને વિનામૂલ્યે જય શ્રી રામ નામના ટેટુ બનાવી આપ્યા, જેની સંખ્યા લગભગ 31 ઉપર થઈ હતી અને આ વાતની નોંધ વર્લ્ડ રેકોર્ડ દ્વારા લેવામાં આવી. વર્લ્ડ રેકોર્ડના સુપરવાઇઝરોના કહેવા મુજબ અત્યાર સુધીના સમગ્ર વિશ્વમાં કોઈપણ કલાકારે 3100 ઉપર રામ નામના ટેટુ એક સાથે બનાવ્યા નથી, જેથી આ કાર્યક્રમને વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત થયું છે. આ કાર્યક્રમ થકી હું મારી જાતને સૌભાગ્યશાળી સમજુ છું કે રામ નામના રસ થકી તથા પ્રભુ શ્રી રામના આશીર્વાદ તથા મિત્રના સાથ સહકાર થકી મને આ કાર્યક્રમ કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું.
નમસ્કાર મિત્રો, મારું નામ આર્ટિસ્ટ પાર્થ વ્યાસ છે અને હું કઠલાલ શહેરનો રહેવાસી છું. છેલ્લા 10 વર્ષોથી કલાના વિવિધ ક્ષેત્રે હું કાર્યરત છું. પ્રભુ શ્રી રામજીના જે અયોધ્યા ખાતે આગમન થયા એની ખુશીમાં મેં કઠલાલ ખાતે એક ઇવેન્ટ યોજી હતી, જે ઇવેન્ટમાં દરેક રામ ભક્તોને મારા દ્વારા નિઃશુલ્ક શ્રી રામના ટેટુ કરી આપવામાં આવ્યા હતા, જેનો અંદાજિત આંકડો 3100ને પાર કરતા Influencer Book of World Record દ્વારા એ વાતની નોંધ લેવામાં આવી અને આ કાર્યક્રમને વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન પ્રાપ્ત થયું.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.